આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારશું. બાળકોને આપણે બાલદેવો ભવ બોલીને આવકારશું. ચાલો બાળકો, તો તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો હું તમારી પાસે આવું છું, તો તમે બધા તૈયાર છો ને? ચાલો બેટા, બાલ દેવો ભવ,
બાલ દેવો ભવ,
બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ, બાલ દેવો ભવ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો તમે બધા બાળકો શાળાએ આવવા માંડ્યા છો, તમને ભણવાની પણ હવે મજા આવે છે. મોટા થઈ ગયા ને થોડાક? હા, તો તમારે શાળામાં રમવાનું છે, જમવાનું છે ને ભણવાનું છે ને મોજ કરવાની છે. તો ચાલો બાળકો, તમને બધાને મજા આવી ગઈ? ખૂબ મજા આવી?
વંશભાઈ, ખૂબ મજા આવી?
હા.
વિશ્વાસભાઈ, ખૂબ મજા આવી?
હા.
આયુષભાઈ, ખૂબ મજા આવી?
હા.
સાક્ષીબેન, ખૂબ મજા આવી? સાક્ષીબેન, મજા આવી? શ્રદ્ધાબેન, મજા આવી?
હા.
જાહ્નવીબેન, મજા આવી?
હા.
રવિભાઈ, મજા આવી? રાજભાઈ, મજા આવી? સ્કૂલે આવવાની મજા આવે છે ને બધાને? બહુ મજા આવે છે? ખૂબ મજા આવે છે? ભણશો ને બધા? પછી રમશો ને રમવા ટાઈમે? જમવા ટાઈમે જમી લેશો ને? સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો બધા. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.